Good morning. આજે છે મકાઈના રોટલા અને મેથીની ભાજી. જો, રોટલા બની ગયા, ભાજી થઈ ગઈ, મકાઈના રોટલા. આજે બે દિવસથી વિડીયો નહીં ઉતાર્યો, આજે પાછી થોડો ઉતાર્યો છે. તો મારા વિડીયોને લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે જો ચોખા લઈને બેઠી છું. જો, ગુજરાત સમાચારમાં પેપરમાં છે ને કૂપન આવે છે, એમાંથી કેટલી સાઠ કૂપન આવી હતી, તો એમાં બાલટી મળી ત્યાં. જો, પંદર લીટરની બાલટી. ચલો, તો હવે પહેલી વાર પાંચસો ગ્રામ ચા આવી હતી, આ વખત બાલટી આવી છે. ખાવા બનાવવાનું બાકી છે, તો ખાવા બનાવીએ. ચલો, ખાવાનું બની ગયું છે. આજે રોટલો બની ગયો, મગ થઈ ગયા, ભાત થઈ ગયું. આજે કચુંબર કાપી લીધું છે. રોટલા, મગ, ભાત બધું થઈ ગયું. ખાવાનું ખાઈ લીધું છે. હવે આ તે દિવસનો હલવો પડ્યો છે થોડો, તો હવે હલવો ખાવાનું.